કરવાનું છતાંય આપણે હળિયું કાઢવા માટે કાઢી નો જ્યારે दादा काम करे हूँ नहीं करतो परमात्मा ना स्वरूपे ये पातो आयो छे ये हमारी अर्धी हापल छे तो यहां 5 मिनट जप ना जाए के दादा ने कह दी तू अमर बापू ने कहो बापू ने कहीं दो थे जो वो चमत्कार है वो तो 20 किलोमीटर नौकरी ही काम देता हो हम जाए के हमें तो ના કૃપાએ છે તો ઓ કહગાવાલાની તો એમ ગમેય મંદિર જેતો એવું લાગે છે હું કામ મૂર્ખ બનાવું છું આપસે અન આપ હોય તમે છે છપ્પી નખાવન 5-6000 રૂપિયા હું કામ મુકા જો ભગવાન

રોજ લાખ માં ટોટા લબડાયેલો હોય આને કેન્સર પડતું નથી તો તી ઉત દારું ઢેસવાનો કોને કીધું તું આજ આલીનો ઝાડ છે રોજે એક એક ગ્લાસ એસિડ નાખતો કાલે ઉકઈ દેવાનો છે ને તારા ઘરવાળા સમજાવતા હતા ભઈ આરએસઈ પાછો હોય પાછો હોય તો કે ઓ એન્જોય કરવા જાયો કઈ લે તારા બાપા નું આ એન્જોય છે અને હમજે હમજે થાકી ગયા આ તો એક કોઈ આ જગ્યા વિશે માહિતી નથી એટલે એને એ પ્રત્યક્ષ કહેતા હતા તમને આ દુઃખ છે આ દુઃખ છે પણ આ જે કે એને दादा ने ये कहवे कि हमे तो मानस सी चंचल सी અમારું મન ગમે ત્યારે ગમિત થાય પણ તો દરેક પરિસ્થિતિમાં અમે સ્થિર જીવી ઇકી અમને ભગવાન સુદાની સહનો પૂતી રે હંમેશા માટે સારા કાર્ય કરી સારા માર્ગે જીવી અને એમના જ્ઞાનના સદ્ગુની રાજ્ય ભગવાન પાસે આ હાસો આવજો આ તો એ આવો નોકરી ન હતી ઓ હું બજેને સહી કરી કરી લગા તો હું પ્રાઇવેટ સંસ્થા હું કામ નોકરી જતો કે જો તમારા ભાગમાં લખ્યું હોય છે ભગવાન એવો કહે છે તમે પ્રયત્ન કરશો અને એ પામવાની કોશિશ કરશો થા એટલી મહેનત કરી લો તો હું આપવા બેઠો છું આ તમને એમ કહો રોજ તમારા છોકરાને એ દેહાડી મંદિરા વગાડ લો તો શું કાલે હું માસ્ટરમાં લગાડી દઈએ એ ભણ્યો હોય છે જ લાગશે કે ઘરમાં

જો આપણામાં સંસ્કાર શિક્ષણ હશે ને તો આપણને કોઈ નહીં બોલત નહી દાખલ નહી પણ જ્યાં આપણા

ખરેખર ઈશ્વરે આપણને માણસ મોકલી બનાવી આ ધરતી ઉપર આપણા આગલા જન્માના બધા આપણી બહેન

આનાથી મને તકલીફ થાય કઈ નઈ થાય છે પણ ઘરે પહોંચશું ત્યાં મોબાઈલ માં નીકળી જઈશું કેમ કે આપણા નથી એટલે આપણને દુઃખ થવાના દુઃખ તો આપણા

સુખી થઈ દેજો તમે અમને અપાય એ અવસર થઈ છે કે મારા લેવલ પર પ્રમાણે મન હાજ એની કરતા જે લેવલ ભગવાન આપ્યું એમાં આનંદ થઈ જાય છે કોઈ પેલા નોકરી ના હોય તો નોકરી હાટો ભગવાનને પ્રાર્થના કરે એ મળી જાય તો પ્રમોશન જોતું કોઈ શાંતિ છે નહીં જીવી લીધું એ જિંદગી છે બાકી અળિયા પાટુમાં નીકળી જાય ને એ આપણે વખત વિકાર વિકાસ વિતાય જિંદગી નથી જીવે જે મળે એક ટાઈમ વૈષ્ણવ રૂટલો પડી જાય અને હું ગુજરાતની કહું ગુજરાત પવિત્ર છે તમે જોજો ગમે આ જઈશો હરિહર ની વ્યવસ્થા છે ત્યાં કોઈ ભૂતું મરણ છે કોક સુખ જોઈ દુઃખી થઈ મરણ છે બાકી ભૂતું કોઈ મરતું નથી સમજાય એ બધા કેટલાય ન સમજાય તો હમણાં અડધો કલાક પછી એના એ